જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના એક અમારા નવા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, ફાઇનલી આજે આપણું ફેસબુકનું પેમેન્ટ આવી ગયું છે, એ પણ પાછા આપણા એકાઉન્ટમાં, બેંક એકાઉન્ટમાં. મારા ભાઈ, આપણે બધા જોતા હોઈએ છીએ કે ગમે તેનો મોબાઈલ હોય ને તો એના અંદર ઘણી બધી છોકરીઓના મેસેજ આવે, girlfriend, best friend, close friend, crush, બધાના રિપ્લાય આવે કે મેસેજ આવે તો આપણને બહુ આનંદ થાય. પણ એક મેસેજ એવો આવે કે જેના જેના મોબાઈલમાં આવતો હોય ને એને બહુ અંદરથી આમ ખુશી થતી હોય છે કે ભાઈ, you have credit RS 3000, 4000, 5000, 10,000, 25,000, 50,000, lakh, 2 lakh, 5 lakh, crore rupees, બરાબર છે? એટલે કે ભાઈ, તમારા ખાતામાં આટલા પૈસા ક્રેડિટ થયા. આ ખરેખર મારા ભાઈ, જેને જેને મેસેજ આવતા હોય ને અને જે સમય આવતા હશે, ખરેખર બહુ અલગ જ આનંદ આવતો હોય છે. કારણ કે હું જ્યારે જોબ કરતો હતો બીએમડી કંપનીમાં, ત્યારે ફર્સ્ટ મારું સેલેરી આવી હતી ને ત્યારે ખરેખર મને અંદરથી બહુ જ આનંદ થયો હતો, બહુ જ અંદરથી ફિલિંગ આવી હતી કે ભાઈ, આપણા ખાતામાં 13,000 રૂપિયા ક્રેડિટ થયા છે. એટલે ફાઇનલી આપણા ફેસબુકનું પેમેન્ટ આવી ગયું છે. તો તમને બધાને થોડીક માહિતી આપીએ અને આજના વિડીયોમાં થોડુંક તમને જણાવીએ, બરાબર છે, કે ફેસબુકમાં કઈ રીતે પૈસા કમાવા. તો મિત્રો, એના માટે પહેલાં આપણે બનાવી દેવી પડે ફેસબુક ઉપર આઈડી અને આઈડીમાંથી બનાવવાનું આપણે એક સરસ મજાનું પેજ, કારણ કે સૌથી વધુ ઇન્કમ આપશે પેજ. તો પેજ બનાવ્યા પછી અંદર તમારે અલગ અલગ કન્ટેન્ટ અપલોડ કરવાના. ડેલી તમારે રીલ અપલોડ કરવાની, લોંગ વિડીયો અપલોડ કરવાના, પોસ્ટ નાખવાની, સ્ટોરી મૂકવાની, લાઈવ કરવાનું. આમાં કેવું છે મારા ભાઈ, ખબર છે? યુટ્યુબ કરતાં આમાં બહુ બધા ફાયદા છે કે ભાઈ, કહેવા જઈએ ને તો દેખો, તમે પોસ્ટ કર્યો, તમારો ફોટો હોય તો તમે ફોટો પોસ્ટ કર્યો તો એના પણ તમને ઇન્કમ મળશે. બીજા નંબરમાં રીલની ઇન્કમ મળશે, વિડીયોની ઇન્કમ મળશે, લોંગ વિડીયો, પછી સ્ટોરીની ઇન્કમ મળશે અને તમે લાઈવ થશો ફેસબુક ઉપર તો એની પણ તમને ઇન્કમ મળવાની છે. કારણ કે ફેસબુક ઉપર કમાવાના બહુ બધા સારા એવા સ્ત્રોત છે. એટલા માટે હું તમને કહી રહ્યો છું કે સરસ મજાનું પેજ બનાવો, તમારા જે પણ કન્ટેન્ટ હોય એ કન્ટેન્ટ ખાલી અંદર તમારે અપલોડ કરવાના રહેશે. સેમ ટુ સેમ તમે એક કામ કરો મારા ભાઈ, તમે તો જાતે ઓબ્ઝર્વેશન કરો. જે પણ મિત્રો સોશિયલ મીડિયામાં કામ કરી રહ્યા છે એ મિત્રોને કહું છું કે એક બાજુ તમે યુટ્યુબ પર વિડીયો અપલોડ કરો અને એને વિડીયો તમારું સેમ ટુ સેમ ફેસબુક ઉપર અપલોડ કરો અને બંનેમાં તમે ડિફરન્ટ જુઓ કે ભાઈ, કઈ જગ્યાએ કયા પ્લેટફોર્મ પર તમને સારી એવી ઇન્કમ જનરેટ થાય છે. તો તમારી સારી એવી ઇન્કમ જનરેટ થશે ફેસબુકમાં. કારણ કે અમારે કેવું થાય છે ખબર છે? ઘણીવાર યુટ્યુબ પર અમારા લોંગ વિડીયો હોય, વ્લોગ હોય તો એ મેક્સિમમ 3000, 4000, 5000 પ્લસ વ્યૂઝ આવે અને એની જગ્યાએ ફેસબુક ઉપર એ જ વ્લોગ 8000, 10,000, 20,000 એ રીતે વ્લોગના વ્યૂઝ આવતા હોય છે. અમારા ભાઈ, જોવાવાળા તો બધા માણસો જ છે કે હે, ફેસબુક ઉપર જોઈએ તો એ પબ્લિક જોવાની છે, યુટ્યુબ પર જોવા તો એ પબ્લિક જોવાની છે. પણ કહેવાનો ભાવ અર્થ એવું છે કે ફેસબુક લોકો વધુ યુઝ કરતા હોય છે. એ પણ પાછા કેવા માણસો યુઝ કરતા હોય છે કે જે 40, 45, 50 વર્ષની જે પ્લસના ઉંમરના હોય ને એ ખાસ કરીને ફેસબુક યુઝ કરતા હોય છે. કારણ કે પહેલાં જમાનો હતો ફેસબુકનો, પછી ઇન્સ્ટાગ્રામ આવ્યું અને યુટ્યુબ પર બસ બધા જોતા થયા. અત્યારે હાલમાં તો મેક્સિમમ બધા લોકો ઇન્સ્ટાગ્રામ પર વધારે જોતા હોય છે, પણ એના કરતાં ફેસબુક પર સારી એવી પબ્લિક છે. એટલે તમને ત્યાં છે ને એકદમ અઢળક પૈસો મળી રહે. બસ તમારું કન્ટેન્ટ સારું હોવું જોઈએ અને ધ્યાન મારા ભાઈ થોડી ઘણી વાતો રાખવાની છે, એ હું તમને થોડીક વાતો કહી દઉં. તો ધ્યાનમાં તમારે એવું રાખવાનું કે કોપીરાઇટ મ્યુઝિક ના લેવાનું.
જે આપણે જનરલી બધા મ્યુઝિક લેતા હોઈએ છીએ, કોઈ બોલિવૂડ, હોલીવુડ, આ બધા સોંગ બેકગ્રાઉન્ડમાં મૂકીએ ને તો એ બધા બેકગ્રાઉન્ડમાં મૂકવાના નહીં, કારણ કે યુટ્યુબ હે ને તો તમને સ્ટ્રાઇક આલે, પણ ફેસબુક તમને સ્ટ્રાઇક નહીં આલે, ડાયરેક્ટ તમારી ચેનલ કે પેજ હે એ ડિલીટ કરી નાખે. એટલે તમારે પાછી ફરીથી મહેનત કરવાની રહે. પણ હા, એક વસ્તુ સારું છે ફેસબુકમાં કે તમે લગાતાર દિવસની એક બે એક બે રીલો અપલોડ કરતા રહે ને તો ભલે તમારું ચેનલ કે પેજ ડિલીટ થઈ ગઈ છે, તો માત્ર 10 દિવસની અંદર તો પાછા જેટલા ફોલોવર હે ને એટલા ફોલોવર તમે ગેન કરી લેશો. એ બહુ સારામાં સારું એક ફીચર્સ છે, કારણ કે એમાં તમને છે ને બહુ બધા પૈસા મળી રહેવાના છે. તમે બધા જ કદાચ હિન્દીવાળા જે યુટ્યુબરો હોય, વ્લોગર હોય, જે મેન મેન યુટ્યુબર હોય ને કે જે તમને બધી ઇન્ફોર્મેશન આપતા હોય, તો તમારે એમના વિડીયો જોવાના હોય, તો એ બા લોકો પણ એમ કહેતા હોય છે. કારણ કે સહજ મારા ભાઈ, હું તો એટલા માટે કહી રહ્યો છું કે હું ખુદ અનુભવ કર્યો, કારણ કે અમારે છે ને ભાઈ યુટ્યુબ ચેનલ એ છે, ત્રણ યુટ્યુબ ચેનલો છે અને ત્રણે ત્રણ મોનિટાઈઝ છે. પણ 2-3 મહિના બરોબર મહેનત કરીએ ને ત્યારે ડોલર ભેગા હોય છે અને પછી આપણા એકાઉન્ટમાં પૈસો આવે છે. અને આમાં તો કેવું મારા ભાઈ, એક મહિને તો થયું નહીં અને એક મહિનાની અંદર પેજ મોનિટાઈઝ થઈ ગયું અને અમારા એકાઉન્ટમાં પૈસા આવી ગયા. પહેલાં તો મને ડાઉટ હતો, મેં કીધું આપણે અંદર આપણું બેંક એકાઉન્ટ એડ કરીએ છીએ અને કદાચ પૈસો ના આવ્યો તો, બરાબર? કારણ કે ઓમાં તો શું જવાનું કે આપણે સમજી લો કે કોઈ પ્રોબ્લેમ થયો તો આપણે હિંમતનગર જઈએ કે ચલો ભાઈ પોલીસ કચેરીએ જઈએ, પણ ઓમાં તો જવાનું શું યાર, હે કોઈ હું આપણે અમેરિકા જઈએ એના માટે લખાવવા માટે, અને તો કોણ હોભરાતો? આ તો બધું રોબોટિક્સ એઆઈથી કોમ ચાલતું હોય. એટલે મારા ભાઈ બહુ સારો એવો સ્ત્રોત છે ફેસબુક પર કમાવાનું, યુટ્યુબ કરતાં પણ બહુ સારો એવો સ્ત્રોત છે. તો જે પણ મિત્રો મહેનત કરવા માગતા હોય, સારો એવો પૈસો ઇન્કમ કરવા માગતા હોય, સારો એવો પૈસો જનરેટ કરવા માગતા હોય, તો મારા ભાઈ ફેસબુક પર આજથી જ કોમ ચાલુ કરી દો. બસ આ વિડીયો તમે એન્ડ સુધી જોઈ નાખો અને આજથી જ હું તો કહું છું કોમ ચાલુ કરી નાખો. તમારો બ્લોગ બનાવવા હોય, રીલ બનાવવા હોય, કોમેડી વિડીયો બનાવવો હોય કે જે બનાવવું હોય, બસ આજથી જ મહેનત ચાલુ કરવાની કરી દો. બાકી એક દિવસ સારો આવશે અને તમારા એકાઉન્ટમાં પણ સારા એવા પૈસા ટ્રાન્સફર થશે. તો હું તમને એ તો નહીં કહેતો કે કેટલા પૈસા ટ્રાન્સફર થયા, કારણ કે અમુક યુટ્યુબના એવા નિયમો હોય છે કે આપણે પ્રોપર કહી દઈએ ને આપણી ચેનલ ઉપર ઇફેક્ટ પડી જતી હોય છે, જેના કારણે આપણી ચેનલ બાય ચાન્સ ડીમોનિટાઈઝ થાય તો આપણે એવું કરવું નથી. એટલે તમે બધા મહેનત કરો તો તમને જાતે જ ખબર પડી જશે કે ભાઈ કેટલા પૈસા આપણા એકાઉન્ટમાં આવે છે. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો. બાકી ફેસબુકમાં આજથી જ તમારા બધા વિડીયો અપલોડ કરવાનું ચાલુ કરી દો. Bye, take care and જય માતાજી.